ભાજપના મુખ્યાલય કમલમમાં ગતરોજ યોજાયેલી બેઠકમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણનો મહત્વપૂર્ણ સંકેત આપ્યો હતો. બીજી બાજુ પાટીદાર અને સૌરાષ્ટ્રના કદ્દાવર નેતા એવા જયેશ રાદડિયાએ કેન્દ્રીય ગૃહમંત્રી amitshah સાથે બેઠક કરીને સૌને ચોંકાવી દીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. હું છું જયદેવસિંહ વાઘેલા. પીએમ મોદી બે દિવસના ગુજરાત પ્રવાસે હતા. પીએમ મોદીએ સોમવાર રાત્રે મુખ્યમંત્રી સાથે બંધ બારણે બેઠક કરી. બીજી બાજુ સોમવારે કમલમમાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે મંત્રીમંડળના વિસ્તરણના સંકેત આપ્યા હતા. પાટીલે કહ્યું કે હવે જ્યારે ફરી મળીશું ત્યારે નવા મંત્રીઓ અને નવા અધ્યક્ષ સાથે મળીશું. જેનો નંબર લાગશે તે નસીબદાર હશે, જેને તક મળશે તે ખુશ થશે અને અમે પણ ખુશ થશું કે નવા લોકોને તક મળી છે. આ નિવેદન સાથે જ તેમણે ટૂંક સમયમાં સારા સમાચાર આવશે એવો ઈશારો કર્યો હતો. હવે મંત્રીમંડળમાં કોને સ્થાન મળશે તેને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. ત્યારે પાટીદાર નેતા અને પૂર્વ મંત્રી જયેશ રાદડિયાએ આજે ગૃહમંત્રી amitshah સાથે મુલાકાત કર્યાના દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યોથી ચર્ચાએ જોર પકડ્યું છે કે જયેશ રાદડિયા ફરીવાર મંત્રીપદ પાછું મળી શકે છે કે શું? પાટીદારોને રીઝવવા અને સૌરાષ્ટ્રમાં પાટીદાર ચહેરાની શોધ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર સરકારમાં જયેશ રાદડિયાનું સ્થાન પાક્કું થઈ શકે તેવું લાગી રહ્યું છે. તમને જણાવી દઈએ કે આગામી આઠ સપ્ટેમ્બરે શરૂ થનાર ચોમાસુ સત્ર પહેલા જ નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત થઈ શકે છે. ત્યારબાદ મંત્રીમંડળના વિસ્તરણની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવે તેવી ચર્ચા છે. તમને અમારો વીડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.